કચ્છડો યાદ કરિયા, મુझे ભલે જીવાટો નિર્યા, આયલડી મુझ માં કચ્છડો યાદ કરિયા.
નમસ્કાર, મોજીલો ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. હું છું કલ્પના ખારવા. આજે આપણે વાત કરીશું.
આજરોજ શ્રી ગોકુલ આર્ટસ કોલેજ, માંડવી મધ્યે "વિમુક્તિ યાત્રા" અર્થે આપણી સમક્ષ ઉપસ્થિત થયેલ. વિમુક્તિ યાત્રા માટે આયોજન કરવામાં આવેલ. જેઓ વિમુક્તિ યાત્રા દ્વારા લોકોમાં અવેરનેસ લાવવા પ્રેસ કોન્ફરન્સ, વ્યસન મુક્તિ માટે પ્રવચનો, કારરેલી તેમજ સોશિયલ મીડિયા ઝુંબેશ દ્વારા વ્યસન મુક્તિ માટે વિવિધ પ્રયત્નો કરી રહ્યા છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત થનાર પીડીજી ડો. હર્ષદ ઉદેશી સાહેબે ડીજી ત્રણ હજાર પંચાવન ય બે હજાર સાતથી શૂન્ય આઠ કોલેજના છાત્રોને વ્યસન મુક્તિ, પોલિયો નાબૂદીમાં ફાળા વિશે માહિતગાર કરેલ. આરટીએન રોટેરિયન ડો. સિદ્ધાર્થ ઉદેશી, આરસી વ્યસન નિવારણ ત્રણ હજાર એકસો એકતાલીસના પ્રમુખ આરટીએન રોટેરિયન વિશાલ પટવા, આરસી વ્યસન નિવારણ ત્રણ હજાર એકસો એકતાલીસના કન્વીનર તેમજ મહેમાનોનો કોલેજ પરિવાર વતી આવકારવામાં આવેલ. આ કાર્યક્રમમાં પ્રાસંગિક ઉદ્બોધન કોલેજના ડાયરેક્ટર પ્રવીણભાઈ પોપટ દ્વારા કરવામાં આવેલ તેમજ સંચાલન પ્રા. દર્શન રાજગોરે કરેલ. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં કોલેજના છાત્રોએ ભાગ લીધેલ.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ તો જરૂર કરજો. તો જોતા રહો Mojiluguru યુટ્યુબ ચેનલ. ધન્યવાદ.